મારે ઘેર લક્ષ્મીનો અવતાર.
ગૌ સેવા એ જ પ્રભુ સેવા. તમે જોઈ શકો છો કે મારી આજુબાજુ બધે જ rotla બની રહ્યા છે અને એ પણ 100-200 નહીં પણ 51,111 જેટલા rotla બની રહ્યા છે. આ કોઈ વ્યક્તિ માટે નહીં પણ ગાયો માટે બની રહ્યા છે. આ rotla બનાવવા માટે 100થી વધુ મહિલાઓ, 100થી વધુ સ્વયંસેવકો અને 120 ચૂલા કાર્યરત છે. મોરબીના જયભાઈ આદ્રોજા, જેમના ઘરે દીકરીનો જન્મ થતા તેઓએ મોરબીની આજુબાજુની ગૌશાળામાં 51,111 rotla બનાવી વિતરણ કરવાનું નક્કી કર્યું. આ છે એક પિતાનો દીકરી પ્રત્યેનો પ્રેમ. તો ચાલો આપણે એમની મુલાકાત કરીએ.
મારું નામ જયકુમાર વાસુદેવભાઈ આદ્રોજા. મૂળ મારું ગામ લાલપર, હાલ મોરબી. રવાપરની બાજુમાં ગોલ્ડન એલિટા સોસાયટી કરીને છે, ત્યાં રહું છું. હું એક બહુચરાજી માને એવી પ્રાર્થના 3-4 મહિનાથી કરું છું કે મારી ઘરે દીકરીનો જન્મ થશે તો હું 51,111 rotla બનાવી અને મોરબીની આજુબાજુની તમામ ગૌશાળાઓમાં ગૌ માતાને સેવા કરીશ. મને એક પહેલેથી જ આવી પ્રેરણા હતી. અત્યારે ઘણાય સમાજમાં એવું દેખાય છે કે દીકરો દીકરી એક જ સમાન હોય છે, પણ મને દીકરી પ્રત્યે એટલો બધો પ્રેમ હતો.